Rajkot મહાનગરપાલિકાની ટીપર વાનની ચોરી કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર અને કામદાર વચ્ચે પગારને લઈને વિખવાદ થતા ચોરી થઈ. કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા કર્મચારીઓ ટીપર વાન લઈને ફરાર થઈ ગયા. કર્મચારીઓ ટીપર વાનને લઈને મધ્યપ્રદેશમાં ફરાર થયા છે. ટીપર વાનને મધ્યપ્રદેશ પોલીસે જમા કરી એજન્સીઓ વિરુદ્ધ થશે દંડાત્મક કાર્યવાહી. Rajkot મહાનગરપાલિકાની ટીપર વાન જેની ચોરી થઈ અને ચોરી કરીને લઈ જવામાં આવી મધ્યપ્રદેશ. ટીપર વાનને મધ્યપ્રદેશ પોલીસે હાલમાં જમા કરી છે. કારણ એ હતું કે કોન્ટ્રાક્ટર અને કામદાર વચ્ચે પગારને લઈને વિવાદ હતો. કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા કર્મચારીઓ ટીપર વાન લઈને ભાગી ગયા મધ્યપ્રદેશ.
આ જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર પોતાના વતન એમપી ખાતે જાબુઆ પાસેનું કોઈ ગામ છે, એ ગામ પાસે આ ટીપર વાન લઈને ગયેલા હતા અને ત્યાં સ્થાનિક જે પોલીસ છે એ પોલીસ દ્વારા આ જે ટીપર વાન છે એ ટીપર વાનને એમના કબજામાં લેવામાં આવેલ છે. અત્રેની જે પોલીસ છે પોલીસ દ્વારા સામે એમપી પોલીસ સાથે આ બાબતે કોઓર્ડિનેશન કરવામાં આવેલું છે અને ટૂંક જ સમયમાં અત્રેની જે પોલીસની ટીમ છે એ પોલીસની ટીમ ત્યાં લોકલ લેવલે જે પણ એમના કક્ષાની જે કાર્યવાહી છે હેન્ડઓવર કરવા માટેની એ પૂર્ણ કરી અને એ મહાનગરપાલિકાને અત્રે આવી અને આપણી ટીપર વાન છે એ હેન્ડઓવર કરનાર છે. પ્રાથમિક તબક્કે ધ્યાન ઉપર આવેલું છે એ ડ્રાઈવર અને એમની જે એજન્સી છે એજન્સી વચ્ચેનો કંઈક એમનો વિવાદ હશે, એ વિવાદ અન્વયે જ જે તે ડ્રાઈવર દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું છે. પરંતુ આ ધ્યાન ઉપર આવતા તરત જ પોલીસની એમાં મદદ મેળવવામાં આવેલી છે અને પોલીસ દ્વારા સામે પોલીસ સાથે સંકલન પણ કરી લેવામાં આવેલું છે.